વલસાડના તબીબે ચાર વર્ષની બાળકીની શ્વાસ નળીમાં ફસાયેલ અખરોટનું સફળ ઓપરેશન કરી જીવ બચાવ્યો. બાળકી ઘરે રમતા સમયે અખરોટનો ટુકડો ગળી જતા પંદર મિનિટમાં સલામત રીતે કાઢી નવજીવન આપ્યું. આપણી સામે અવારનવાર બાળકોના જીવ બચાવવાના ચમત્કારિક કિસ્સાઓ સામે આવે છે, જેમાં સારવાર આપનાર ડોક્ટરને ભગવાનનું બીજું સ્વરૂપ માનવામાં આવે છે. ત્યારે વલસાડના એક ડોક્ટરે ચાર વર્ષની માસૂમ બાળકીની શ્વાસ નળીમાં ફસાયેલ અખરોટના ટુકડાને સલામત રીતે બહાર કાઢી બાળકીને નવજીવન દાન આપ્યું છે. આ ચમત્કારિક કિસ્સા અંગે બાળકીને સારવાર આપનાર ડોક્ટર મિતેશ મોદી માહિતી આપતા જણાવ્યું હતું કે બિલીમોરા ખાતે રહેતી ચાર વર્ષની માસૂમ બાળકી ખાતીજા મેમણ આજે સવારે તેના ઘરે રમતા રમતા એક અખરોટનો ટુકડો ગળી ગઈ હતી અને અખરોટનો ટુકડો શ્વાસનળીમાં ફસાઈ જતા બાળકીનો શ્વાસ રૂંધાવા લાગ્યો હતો. એટલે બાળકીના માતા પિતા બાળકીને લઈને તાત્કાલિક નજીકના એક હોસ્પિટલમાં પહોંચ્યા હતા, જ્યાં સારવાર આપનાર ડોક્ટરે કેસની ગંભીરતાને જોતા તાત્કાલિક બાળકીને વલસાડ ખાતે ડોક્ટર મિતેશ મોદી પાસે ટ્રીટમેન્ટ કરાવવા જણાવ્યું હતું. બીજી તરફ ડોક્ટર મિતેશ મોદી અને તેમની ટીમ તાત્કાલિક સારવાર આપવા માટેની તૈયારીમાં આવી ગયા હતા અને બાળકીને માત્ર પંદર મિનિટની અંદર કાપ મૂક્યા વગર ઓપરેશનથી અખરોટનો ટુકડો સલામત રીતે બહાર કાઢ્યો હતો. આ સફળ ઓપરેશન બાદ બાળકીના માતા પિતાએ ડોક્ટર અને સ્ટાફ મિત્રોનો આભાર માન્યો હતો.
અ, હું મિતેશ મોદી વલસાડમાં પ્રેક્ટિસ કરું છું. આજે સવારે અમારા ત્યાં એક ચોંકાવનારો કેસ આવ્યો હતો. એક ચાર વર્ષનું બાળક હતું કે જે રમતું હતું, ઘરમાં રમતું હતું અને અખરોટના અ, ટુકડા ખાતું હતું. તો અચાનક એ અખરોટના ટુકડા ખાતા ખાતા અખરોટના ટુકડાનો મોટો પીસ એના શ્વાસનળીમાં ફસાઈ ગયો. એ શ્વાસનળીમાં એક્ઝેક્ટલી વચ્ચેની બાજુ ફસાયો કે જેથી તે શ્વાસનળીમાં નીચેની બાજુ પણ ના જઈ શક્યો અને ઉપરથી બહાર ગળામાં પણ ના નીકળી શક્યો. અને એ નળ એના અ, અખરોટના ટુકડાના કારણે એની શ્વાસ નળી, ટ્રેકિયા ટોટલી બ્લોક થઈ ગઈ હતી. બચ્ચુને શ્વાસ લેવામાં ખૂબ જ તકલીફ પડતી હતી. એટલે આ બચ્ચું બિલીમોરા રહેતું હતું, એટલે એના સગા એમને લઈને નજીકના ડૉક્ટરના પાસે લઈ ગયા. ત્યાં ડૉક્ટરે તાત્કાલિક એમ દર્દીની ગ- ગંભીરતાની અ, અ, સમજ રાખીને તાત્કાલિક અમને રિફર કર્યા અને અમને પહેલેથી પણ જણાવી દીધું કે દર્દીની કન્ડિશન ખૂબ જ ક્રિટિકલ છે અને શ્વાસ લેવામાં તકલીફ પડે છે. આ વસ્તુથી અમને એ ફાયદો થયો કે અમને તૈયારી કરવાનો પૂરતો ટાઈમ મળી ગયો. એટલે દર્દી જ્યારે પણ બિલીમોરાથી અહીંયા આવ્યું એટલે તરત જ પંદર મિનિટની અંદર અમે અમારી દર્દીની અ, અ, ગંભીરતાની નોંધ કરીને તાત્કાલિક ધોરણે દૂરબીનની તપાસ કરી અને અ, એ સ- અખરોટનો ટુકડાને શ્વાસ નળીમાંથી બહાર કાઢ્યો હતો. આ આ ગંભીરતાથી જણાવવાનું કારણ એ છે કે જો આ દર્દી દસથી પંદર મિનિટ પણ લેટ આવ્યું હોત તો શ્વાસ એનો દર્દીનો બંધ થઈ શક્યો હોત અને દર્દીનો જીવ પણ જોખમમાં આવી ગયો હોત.
તેથી દર્દી દર્દીઓએ અને માતા દરેક માતા પિતાઓએ એ કાળજી રાખવાની જરૂર છે કે જ્યારે નાના બાળકો રમતા હોય કે કંઈ પણ ખાતા હોય તો જ્યારે પણ શ્વાસના તકલીફ પડે કે એવું થાય તો નજીકના ડૉક્ટર જોડે જવું પડે અને જે પણ પ્રમાણે તપાસ અને જે કરવાનું છે એ કરીએ તો દર્દીથી આપણને મોટું નુકસાન થતું, રોગથી મોટું નુકસાન થતું બચી જાય છે.
હું ઉઝેર મેમણ, બીલીમોરાનો રહેવાસી છું. સવારે રૂટીન પ્રમાણે અમે સવારે નાસ્તો કરવા બેઠા હતા તો મારી બાળકીએ અખરોટ સ્વોલો કરી લીધું, તો તે ભૂલમાં એના શ્વાસ નળીમાં અટકી ગયું. તો અમે ફટાફટ એને લઈને અમારા બીલીમોરામાં ડૉક્ટર દલાલ સાહેબ પાસે ગયા, તે એમણે તરત જ અમને અહીંયા ડૉક્ટર મિતેશ મોદી પાસે જવાનું રેફરન્સ આપ્યું. તો અમે ફટાફટ અહીંયા વલસાડ પહોંચ્યા તો એમણે અહીંયા બધું સુવિધા તૈયાર કરી જ રાખી હતી ઓપરેશન માટે. તો જેવું અમે આવ્યા તો જેવું એટલીસ્ટ દસથી પંદર મિનિટમાં જ એમણે ફટાફટ ઓપરેશન કર્યું ને અખરોટનું જે ટુકડું હતું તે કાઢી લીધું ને એના પછી હવે મારી બાળકી એકદમ સ્વસ્થ અને એકદમ ફિટ છે. તો એના માટે હું ડૉક્ટર સાહેબનો, મિતેશ મોદીનો ખૂબ આભાર માનું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.